નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસે મર્ડરમાં 5 નિર્દોષ આદિવાસીને ફસાવ્યા, પૈસા ન હોવાથી જમીન લઈ લીધી. જય ભીમ ફિલ્મ જેવી પોલીસ ટોર્ચરની એક ઘટના સામે આવી છે, જેમાં પોલીસે 5 નિર્દોષ આદિવાસીઓને આરોપી બનાવી તેમની જમીન લઈ લીધી. ભારતમાં પોલીસ પર નાનું બાળક પણ શા માટે વિશ્વાસ નથી કરતું તેની સાબિતીરૂપ વધુ એક ઘટના સામે આવી છે. બે પોલીસ કર્મીઓએ એક હત્યાના કેસમાં આરોપી ન પકડાતા 5 નિર્દોષ આદિવાસીઓને આરોપી બનાવી દીધા હતા અને તેમની સાથે 15 દિવસ સુધી તોડબાજી કરી હતી. નિર્દોષ આદિવાસીઓએ કહ્યું હતું કે તેઓ નિર્દોષ છે અને તેમની પાસે તેમને આપવા માટે કશું નથી. ત્યારે બંને પોલીસ કર્મીઓએ 4 આદિવાસીઓ પાસે રહેલી એક એક વીઘા જમીન લઈ લીધી હતી. જ્યારે એક પાસે જમીન નહોતી તો તેને સાક્ષી બનાવી દીધો હતો. મામલો ગુજરાતના પડોશી રાજ્ય રાજસ્થાનનો છે. અહીંના ઉદયપુરના નાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસએચઓ લીલારામ અને હેડ કોન્સ્ટેબલ લલિત કુમારે હત્યાના કેસમાં 5 નિર્દોષ આદિવાસીઓની ધરપકડ કર્યા પછી 15 દિવસ સુધી તેમની સાથે સોદાબાજી કરી હતી. જ્યારે ગરીબ આદિવાસીઓ પાસેથી તેમને પૈસા ન મળ્યા ત્યારે તેમણે 4 આદિવાસીઓ પાસેથી રહેલી 4.39 વીઘા જમીન પડાવી લીધી હતી. જ્યારે એક આદિવાસી પાસે પોતાની કોઈ જમીન નહોતી તેને પોલીસે સાક્ષી બનાવી દીધો હતો. એડિશનલ એસપી પોલીસ સ્વરૂપ મેવાડા અને ડીવાયએસપી સૂર્યવીરસિંહ રાઠોડે આ મામલે વિભાગીય તપાસ હાથ ધરી છે. આરોપી હેડ કોન્સ્ટેબલ જોશીએ પોતાના નિવેદનમાં કબૂલાત કરી હતી કે એસએચઓ લીલારામના કહેવાથી તેણે જમીનના બદલામાં દલાલો કૈલાસ અને કિશન પાસેથી 10 લાખ રૂપિયા લીધા હતા. તેણે પોતે 5 લાખ રૂપિયા અને એસએચઓને 5 લાખ રૂપિયા આપ્યા. તેણે એક મહિના સુધી કેસ છુપાવ્યો હતો. મીડિયાની તપાસમાં આખો મામલો સામે આવતા એસએચઓ અને કોન્સ્ટેબલને લાઇન પર મૂકવામાં આવ્યા છે. આ કેસની મળતી માહિતી મુજબ 14 માર્ચ 2025ના રોજ બાબુલાલ નામની વ્યક્તિની હત્યાના કેસમાં 7 આરોપી ઉપરાંત પોલીસે 5 નિર્દોષ આદિવાસીઓ નાનજી, નાનુ, ધર્મા, વેસા અને ખાતુને પણ આરોપી બનાવ્યા હતા. પોલીસ કર્મીઓએ આ પાંચેય નિર્દોષ આદિવાસીઓને મુક્ત કરવા માટે દરેક પાસે રૂપિયા 2 લાખ માગ્યા હતા, પરંતુ ગરીબ આદિવાસીઓ પાસે પૈસા નહોતા. આથી પોલીસ કર્મીઓએ તેમની 4.39 વીઘા જમીન લાંચમાં પડાવી લીધી હતી.
પોલીસ સ્ટેશન અધિકારી લીલારામે બે સ્થાનિક દલાલો કૈલાસ અને કિશનને જમીનના સોદા માટે સોદાબાજી કરવા માટે પોલીસ સ્ટેશનમાં બોલાવ્યા હતા. 24 માર્ચ 2025ના રોજ પાંચેયને પોલીસ વાહનમાં બારાપાલની સબ રજિસ્ટ્રાર કચેરીએ લઈ જવામાં આવ્યા. ત્યારબાદ દલાલો કૈલાસ અને કિશને એક ડમી બાબુલાલના નામે આશરે 4.39 વીઘા જમીનની પાવર ઓફ એટર્ની નોંધાવી દીધી. જમીનની પાવર ઓફ એટર્ની લખાવી લીધા પછી પણ પોલીસે પાંચેય નિર્દોષ આદિવાસીઓને 2 દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં રાખ્યા હતા. નોંધણી પછી તેમને પાછા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા અને બંધ કરી દેવામાં આવ્યા હતા. 27 માર્ચ 2025ના રોજ પોલીસે પાંચેય આદિવાસીઓને પોલીસ વાનમાં બેસાડીને નિર્જન જંગલમાં છોડી મૂક્યા હતા. નિર્દોષ આદિવાસીઓએ પોલીસે તેમની જમીન લખાવી લીધી હતી અને બદલામાં એક રૂપિયો પણ આપ્યો નહોતો. કોર્ટે કહ્યું હતું કે તપાસ અધિકારીએ આ પાંચમાંથી એકેય પરના આરોપીને સાબિત માન્યા નથી. અસલીગઢના પીડિત આદિવાસીઓએ કહ્યું, અમારી પાસે ફક્ત એક વીઘા જમીન હતી અને તે પણ છીનવી લેવામાં આવી છે. અમે અમારા બાળકોનો ઉછેર કેવી રીતે કરીશું? નાનજી નામનો આદિવાસી યુવક કહે છે, અમારી પાસે ફક્ત એક વીઘા જમીન હતી અને પોલીસે તે છીનવી લીધી. અમને પોલીસ સ્ટેશનમાં કપડાં ઉતરાવ્યા, ફસાવવાની ધમકી આપી. અમારી પાસે પૈસા નહોતા એટલે છોડવા માટે જમીન લઈ લીધી. નાનુ નામના આદિવાસી કહે છે, પોલીસ અને અમને રજિસ્ટ્રી ઓફિસ લઈ ગઈ અને એક વીઘા જમીન લખાવી લીધી અને 15 દિવસ સુધી પોલીસ સ્ટેશનમાં પૂરી રાખ્યા. અમારી જમીન પડાવી લઈને અમને છોડ્યા. વેસા નામનો આદિવાસી યુવક કહે છે, અમારી પાસે પૈસા નહોતા તો પોલીસવાળાએ કહ્યું કે તમારી જમીન આપી દો પછી જ છોડીશ. અમારી બધી જમીન પડાવી લીધી. હવે મારા બાળકોનું પાલન પોષણ કેવી રીતે થશે? ખાતુ નામનો આદિવાસી કહે છે, મારી પાસે જમીન મારા છોકરાઓના નામે હતી, તેથી તેમણે મને સાક્ષી પર મારા અંગૂઠાનું નિશાન લગાવવા માટે કહ્યું. મને ખબર પણ નહોતી કે તેઓ મારા અંગૂઠાનું નિશાન શા માટે લઈ રહ્યા છે. પછી ખબર પડી કે તેમણે અમારી જમીન લઈ લીધી છે. સમગ્ર મામલે ઉદયપુરના આઈજી ગૌરવ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે આ કેસની પ્રાથમિક તપાસમાં એસએચઓ અને કોન્સ્ટેબલ બંને દોષિત જણાયા છે. તેમને ગઈકાલે રાત્રે લાઇન પર મૂકવામાં આવ્યા હતા. વધુમાં એસએચઓ સામે કાર્યવાહી માટેનો પ્રસ્તાવ તૈયાર કરીને ડીજીપીને મોકલવામાં આવ્યો છે, કારણ કે એસએચઓ સામે કાર્યવાહી ડીજીપી સ્તરે કરવામાં આવે છે. દર્શક મિત્રો, આ જે ગુનો છે તે પોલીસ સ્ટેશનના જે હેડ હોય પીઆઈ, એને પણ આમાં લેવા જોઈએ, કારણ કે 15-15 દિવસ સુધી ઓને ઓન લોકોને લોકઅપમાં રાખે છતાં પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી પીઆઈને ખબર ના પડે એ કેવું કહેવાય ખરેખર. અને કદાચ SHO જે કહેવાય છે તે પોલીસનો હેડ હોય તો વાત જુદી છે, બાકી પીઆઈ હોય તો પીઆઈને આમાં ગુનેગાર તરીકે લેવા જોઈએ. BOTAD Dastak News, LD Makwana, Botad.